સુરત નજીક આવેલા ચલથાણમાં મોડી રાત્રે એક મોટરકાર ચલથાણમાં આવેલી મહાદેવ હોટલની નજીક નહેરમાં ખાબકતા હાલ કારમાં ફસાયેલા પાંચ લોકોના લોકોની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. ચલથાણ મહાદેવ હોટલની પાસે નહેરમાં એક સ્વિફ્ટ મોટરકાર ખાબકી જતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરાતા ડિંડોલી ફાયર સ્ટેશનના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. જેમણે પાણીમાં પડેલી કારમાં ફસાયેલા એક જ પરિવારના ત્રણ મહિલા સહિત પાંચ લોકોને બહાર કાઢ્યા હતા. તપાસમાં ખાન પરિવાર અંકલેશ્વરથી દમણ જઈ રહ્યું બહાર આવ્યું છે. પલસાણા પોલીસે કારને કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. જેમાં હિમાંશુ વિષ્ણુભાઈ વર્માએ જણાવ્યું હતું કે લગભગ પોણા બે કલાક સુધી આખો પરિવાર મોઢું પાણી ઉપર રાખીને તરી રહ્યો અને બચી ગયો છે, નહીતર અનહોની પાકી હતી. ફાયર બ્રિગેડની કામગીરીને પણ સલામ છે. એક એક કરીને જે રીતે નહેરના પાણીના વેણમાંથી આખા પરિવારને બહાર કાઢ્યો ફાયર બ્રિગેડે, એ તો જાણે કોઈ ફિલ્મનો હીરો શોટ આપતો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બે દીકરી, એક દીકરી અને એક મહિલા તથા પુરુષ સહિતને બચાવવામાં ડિંડોલી ફાયરની ખૂબ જ સારી કામગીરી રહેવા પામી છે.
હું Ishwar Patel, in-charge divisional fire officer, Limbayat zone. ગઈકાલે રાત્રે અંકલેશ્વર તરફથી બોમ્બે તરફ એક સ્વિફ્ટ કાર જઈ રહી હતી. ત્યાં ચલથાણ નજીક ડ્રાઈવરને સર્વિસ રોડ લાગતા કેનાલની અંદર ગાડી ખાબકી ગયેલ, તો એ મોટી કેનાલની અંદર ગાડી ખાબકતાની સાથે જ કાચ ફૂટી જતા ગાડીની અંદર પાણી આવી ગયેલ અને પાંચ વ્યક્તિને ફસાઈ જવા પામેલ. ત્યારબાદ એક થી પિસ્તાલીસ વાગ્યાના ગાળામાં જે ઘટના બની હતી, ત્યારબાદ સુરત ફાયર બ્રિગેડને બે થી સવા બેના ગાળામાં બચાવનો કોલ મળેલ. ઘટના સ્થળે ડિંડોલી ફાયર સ્ટેશનથી ફાયર ઓફિસર ફાલ્ગુન ગઢવી અને એમની ટીમ સાથે ઘટના સ્થળે ચલથાણ નહેરમાં પહોંચી અને વારાફરતી વારાફરતી પાંચ માણસોને જે કારની પર બેઠેલા હતા એમને દોરડા અને રસ્સા વડે બહાર કરવામાં આવેલ અને વારાફરતી પાંચે પાંચ વ્યક્તિને સહી સલામત બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જાણવા મળેલ કે અંકલેશ્વરથી એ લોકો દમણ જતા હતા અને દમણના રહેવાસી હતા અને વ્યવસ્થિત રીતે પાંચે પાંચ માણસોને બચાવી લેવામાં આવેલ છે.
જગદીશ પટેલ, ફાયર ઓફિસર ડિંડોલીએ જણાવ્યું હતું કે કોલ લગભગ પોણા બે વાગ્યાની આસપાસ હતો. ચલથાણ નહેરમાં મુસાફરો ભરેલી કાર ખાબકી હોવાની માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ સાથે તેઓ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. રાત્રિના અંધારામાં ટોર્ચની લાઇટથી કારમાંથી એક એક કરીને ત્રણ મહિલા સહિત તમામને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. કારમાં સવાર અંકલેશ્વરથી દમણ જઈ રહેલા ખાન પરિવારોને જણાવી રહ્યા છે. ઇજાગ્રસ્તોમાં અઝીમ ખાન ઉંમર વર્ષ પચાસ, સુમૈયા ખાન ઉંમર વર્ષ બેતાલીસ, શ્વેતા ખાન ઉંમર વર્ષ એકવીસ, આલિયા ખાન ઉંમર વર્ષ એકવીસ અને ફાહિમ ખાન ઉંમર વર્ષ અઢારનો સમાવેશ થાય છે. તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.